સુરતના ભાગળ ખાતે આવેલ પ્રખ્યાત લવલી ઢોસાવાળાને ત્યાં ઢોસામાંથી વંદો નીકળ્યો હોવાનો વિડીયો વાયરલ થયો છે. સુરતમાં ફરી ખાવામાંથી જીવજંતુ નીકળ્યા હોવાનું સામે આવ્યું છે. સુરતના ભાગળ ખાતે આવેલા પ્રખ્યાત લવલી ઢોસાવાળાને ત્યાં આવેલા ગ્રાહકના ઢોસામાંથી વંદો નીકળ્યો હોય, જેને લઈ ગ્રાહકે વિડીયો બનાવી વાયરલ કર્યો હતો. તો lavli dhosha ભાગળ ખાતે આવી હોય અને સુરતમાં પ્રખ્યાત હોય, રોજ સેંકડો લોકો ત્યાં ખાવા જતા હોય, જેને લઈ કરાયેલા આક્ષેપો મામલે હવે પાલિકાનો આરોગ્ય વિભાગ આ મામલે તપાસ કરશે કે કેમ તે જોવું રહ્યું.
નથી છે. હવે બોલો કાકા, છે કે નથી? હે, છે કે નથી એમ હું પૂછું છું કાકા. હા કે ના બોલવાનું છે, એમાં બીજું કઈ બોલવાનું જ નથી. હે, કર કર સર્ચ કર, ખાલી એમને એમ દૂરથી ક્લિક કરીને સર્ચ કર લે ને, બસ સર્ચ કર લે. હા જો ભાઈ, કાકાના મતે આ જીવડું નથી. કાકા જીવડું છે કે નથી એમ પૂછું. હા કે ના બોલો, જલ્દી ફટાફટ બોલો, ફટાફટ બોલો, ફટાફટ બોલો. બોલો કાકા, તમારી પાસે ટાઈમ નથી, મારી પાસે નથી, તમારા ઘરે અહીંયા રાહ જોવે છે. છે કે નથી?
એ જ આઈડિયા. હવે તમે કહેવો એ વાત, આપ જે કહો છો એ હું હા કહું છું.
તમે હમણાં શું બોલો છો?
આપ જે કહો છો, આપ જે કહો છો મારે આ જ કહેવું પડે.
હા છે ને,
મારો ધંધો
એમ નહીં, છે કે નહીં એમ હું પૂછું છું. આ જીવડું છે કે નથી એમ તમે હમણાં શું કહો છો?
હું કહું છું તમે
તમે શું કહો છો? શું છે? તમે શું કહો છો? આ શું છે એમ કહો.
તો મારા ઘરા કે જ વાત સાચી ને
એવું છે તો તમારા ઘરે ગાટું તમારે એ નથી જોવાતું કે અંદર હું હું નાખો છો?
ભાઈ. મારા ત્યાં ડીપ ફ્રીઝર પણ નથી સાહેબ. મારા અત્યાર સુધી આ ભારતમાં એક હોટલ હશે ફ્રીજ વગર, પણ કરોડપતિના ઘરમાં ફ્રીજ વગર આવડી મોટી હોટલ,
ડીપ ફ્રીઝર ની વાત છોડી દો કાકા, એ ડીપ ફ્રીઝર ની વાત છોડી દો, ડીપ ફ્રીઝર ની વાત છોડી દો કાકા. આ જીવડું છે કે નથી એમ હું પૂછું છું.
આવડી મોટી હોટલ ડીપ ફ્રીઝર ચલાવતો હોય.
આ જીવડું છે કે નથી એમ હું ખાલી પૂછું છું, તમે હા કે ના બોલો ખાલી.
હવે મારા કસ્ટમર જોડે હું મેં હાથ જોડું તમને કે મારા કસ્ટમર જોડે મારે હું હવે જીભા જોડી કરવાનું? મારે જીભા જોડી જોડીને કોઈ ફાયદો નહીં ભાઈ. મારા ગ્રાહક જોડે મારે ગ્રાહકને હું ભગવાન સમજુ છું, બીજું કઈ નહીં.
જીવડું છે કે નથી બોલો તો હમણાં કમ્પ્લેન પાછી લઉં. હાલો,
બેન, હું તમને પગે લાગુ, માફી માંગુ બધાને. બેન, હું આ ઉંમરે બી
આ જીવડું છે કે નહીં હા કે ના બોલો એટલે કમ્પ્લેન પાછી લઉં એમ હું કહું.
ભાઈ, હું તમને હાથ જોડું છું. તમારે જે હોય હવે હું કેવું યાર.
હું હું તમને હાથ જોડું છું. આ ઉંમરે મારા તમને પગે લાગુ છું, તો હવે મારાથી મારાથી દિલેથી ભૂલ હોય, મેં ગ્રાહકની જોડે ભેજામારી બોલવાની મારી મારે શૈલી નથી. અને હું હું સીધો માણસ છું. હવે તમને જે જે લાગે જે લાગે એ તમને જે લાગે, તમે જે કહો હું હા કહું.
હા કે ના?
બસ, હવે હું કેવો હવે?